વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ સંકુલમાં વકીલ અને પોલીસ વચ્ચે માથાકૂટ થઈ હતી, જેને લઈને એડવોકેટ આદિલ સાથે પોલીસના રાઇટર સાથે બોલાચાલી બાદ પોલીસે કોન્સ્ટેબલ દ્વારા વકીલને ઝાપટ મારી હતી. તેથી સમગ્ર મામલો ન્યાયાધીશ પાસે ગયો હતો અને તમામ વકીલો દ્વારા માંગણી કરવામાં આવી હતી કે આવા કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે તમામ વકીલો ભેગા મળીને ન્યાયાધીશને રજૂઆત કરી હતી, જેથી તમામ વકીલોને એક જ માંગ છે, આવા પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી ગોરવાના સેકન્ડ પીઆઈ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. દિવાળીપુરા કોર્ટ સંકુલની બહાર વકીલ અને પોલીસ વચ્ચે માથાકૂટ થઈ હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો.
देखा तो यार बिंदास। हाँ, कैमरे में तो देखा भी है।
ઉભા રહો, ઉભા રહો. એક મિનિટ ખડે રહો. એ પાછળ આ જાવે, એ પીછે આ જા, એક મિનિટ રૂક તો સહી.
ચોકી સુધી મામલો ગયો છે, શું છે હકીકત?
પોલીસ કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળ્યો કે કોર્ટમાં કંઈક થોડી હાથ ઝઘડા જેવું થયું છે પોલીસ અને એડવોકેટ વચ્ચે. તો તરત અહીંયા કોર્ટે પહોંચી અને જે એડવોકેટ સાહેબ શ્રીના આગેવાન હતા એમને પણ મળ્યા. નામદાર કોર્ટ સમક્ષ પણ ઊભા રહી અને એમની રજૂઆત સાંભળી. તો જે અનુસંધાને એ એડવોકેટ શ્રી જે ભોગ બનેલા છે એ અરજી આપે છે ને એમના કામે તપાસ કરીશું.
કોઈ પોલીસવાળાએ વકીલ પર હાથ ઉઠાવ્યો છે, લાફો માર્યો છે એવી ઘટના છે?
હા, સંદેશો અને રૂમર તો એવી છે, સીસીટીવી ફૂટેજને એ જોઈ અને અમે તપાસ કરીશું.
પોલીસ ચોકી તો મામલો જતો રહ્યો છે, કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા પણ કરવામાં આવશે, કારણ કે વકીલ પર હાથ ઉઠાવ્યો છે?
કાયદેસર એમને કમ્પ્લેન્ટ આપી જ છે, તો એને કમ્પ્લેન્ટ તરીકે ટ્રીટ કરવામાં આવશે.
ઓકે.
ત્યારે મારે બહુ ગેરવર્તન મારી યાર કર્યું અને પર્સનલ સ્પેર પાર્ટ પકડાય મારા અને એક બીજો મારો ભાઈ છે ને એના, અને સાત ફેરી ઓલું ફેરાયું હતું અને બસ એ જ.
આજે તારી જોડે શું થયું?
આજે તો હું આમની હારે હતો, જ્યાં આ હતો, આજે મારો ભાઈ અંદર છે ને ત્યારે વકીલ સાથે બે ઝાપટ મારી એમને. એમને કીધું તું આથી નીકળી જા, વકીલને કે હવે તારું કામ પૂરું થઈ ગયું.
કયા ગુના હેઠળ?
આ જ તે મારા મારીનો જ્યારે હતો ને જાન્યુઆરીમાં બન્યો તો એ જ ગુનામાં.
કોણ પીએસઆઈ કોણ હતા?
Asodara, P I Asodara madam.
કયા police station?
Gorwa police station.
કેટલા સમય પહેલાની આ ઘટના છે?
આ છે જાન્યુઆરીની છે, જાન્યુઆરી છ એક આ ત્રણે બન્યો તો બનાવ મારો.
શું નામ છે તારું?
પરમાર યશ દિલીપભાઈ.
એક મિનિટ શાંતિ, થોડા ગભરાયેલા છે.
માઇક નીચે લઈ લો થોડા.
સાહેબ, હું મારું નામ શેખ મોહમ્મદ આદિલ દિન મોહમ્મદ છે.
નીચે કરો લા.
હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો.
એમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
ને કેમ સરેન્ડર અરજી કરી હતી કે
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાણી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને
આમ આવી જાઓ, આવી જાઓ.
એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
પ્રાઇવેટ સ્પેર પાર્ટ પકડાવે છે, ફરાવે છે.
હવે તમારી શું માંગ?
મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે અને કાયદાકીય પગલાં ભરવામાં આવે. કારણ મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
બહાર આવી જા ને તું.
અને.